આવનારા ચાર મહિના સુધી ભગવાન શ્રી હરિવિષ્ણુ સૂઈ જવાના છે, પણ ઘણી રાશિના લોકો એવા છે જેના નસીબ ચાર મહિના જાગતા રહેશે અને આ લોકોને દુનિયાની દરેક ખુશીઓ મળશે. ભગવાન શ્રી હરિવિષ્ણુ ચતુર્મહિનાના ચાર મહિનામાં યોગ નિંદ્રામાં જાય છે, તેથી આ સમયગાળા દરમિયાન કોઈ પણ શુભ કાર્ય થતા નથી. ચતુર્માસનું ધાર્મિક દ્રષ્ટિકોણથી જ વિશેષ મહત્વ નથી, પરંતુ jyotish ની દ્રષ્ટિએ પણ વિશેષ મહત્વ છે. આ વખતે આ ચાર મહિના કેટલાક લોકોનું કિસ્મત જાગૃત કરશે. આ વર્ષે ચતુર્માસના ચાર મહિનામાં ઘણા રાશિના લોકોનું ભાગ્ય ચમકશે. ચાતુર્માસની શરૂઆતમાં એટલે કે સત્તરમી જુલાઈએ દેવસ્યની એકાદશીના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ, શુભ યોગ અને શુક્લ યોગ જેવા અનેક શુભ યોગની રચના થઈ રહી છે. આ યોગ ઘણી રાશિના લોકોના જીવનમાં સોનેરી દિવસોની શરૂઆત કરશે. આવો જાણીએ કઈ રાશિના લોકો માટે ચતુર્માસ એટલે કે સત્તર જુલાઈથી બાર નવેમ્બર બે હજાર ચોવીસ સુધીનો સમયગાળો તમારા માટે કેવો રહેશે. તે પહેલા જો અમારી ચેનલમાં તમે નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી લેજો અને કમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખી દેજો. પહેલી રાશિ છે મેષ રાશિ. આ ચાર મહિના તમારા માટે ખૂબ જ સારા છે. કરિયરમાં પ્રગતિની તક મળશે. આર્થિક સ્થિતિ તમારી ખૂબ જ સારી બનશે. તમારા જીવનમાં સકારાત્મકતા અને ખુશીઓ વધશે અને વેપારીઓ માટે આ સમય ખાસ કરીને ખૂબ જ શુભ રહેવાનો છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. દેવસ્યની એકાદશી વૃષભ રાશિના લોકોના જીવનમાં સુવર્ણકાળની શરૂઆત કરશે. તમારી બધી જ સમસ્યાઓનો અંત આવશે. નવી નોકરી મળશે. આવકમાં વધારો થશે. કરિયર માટે આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. ત્રીજી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે પણ આ ચાર મહિના ફળદાયક રહેવાના છે. તમારું કોઈ મોટું કાર્ય પૂરું થઈ શકે છે. ધન, પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. તમારી આવક વધી શકે છે. આર્થિક દ્રષ્ટિએ આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. ચોથી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા થવાની છે. આ લોકોને મોટા આર્થિક લાભો મળી શકે છે. પ્રગતિના માર્ગો ખુલશે. રોકાણ માટે આ સમય ખૂબ જ સારો છે. સારું વળતર મળશે. નોકરી અને વ્યવસાયમાં લાભદાયક સમય છે. અને આવા જ આપણા સનાતન ધર્મ સાથે જોડાયેલા વિડીયો જોવા માટે અમારી ચેનલને ફોલો કરો અને કમેન્ટમાં જય હરિ વિષ્ણુ લખી દેજો.